તો જય માતાજી મિત્રો, આજે જઈએ છીએ અંબાજી કેમ્પ હોય ઈ કણ કેમ્પોની મુલાકાત લેવા માટે જઈએ છીએ અને ગોજી તૈયાર થઈને આવી ગયા, તો બે જણા જઈએ. અંબાજી માએ દર્શન કરી લીધો, હવે ફરતા ફરતા જઈએ તો આગળનો નજારો તમને પણ બતાવીએ. તો જેટલો સુધી જવાય એટલો જવાનું હોય. આગળથી શૈલેષજીને લેવાના હા પાલાવાસનાથી, તો એમને પણ હંગાત લઈ લઈએ. અને ગોવાજી તૈયાર?
તૈયાર એકદમ ઓકે.
ઓકે, તો બન્યા રહેજો મિત્રો અમારા બ્લોગમાં. આજના આગળનો નજારો તમને બતાવીએ, તો તમે નિહાળજો. તો મિત્રો જોઈ શકો આ બધા છોકરો અમારા કેમ્પે સેવા માટે આવી, રોજ આવી સેવા કરવા માટે.
બોલો મથુરા બાકર સીધી સીધી ટકલો આમ કર.
તો જય અંબે કહી દો છોકરો. હા, આ ગોવાજી ચા કાઢે જો, એક વાર તો થોડો ઢોળીએ દીધો હો,
હા, એ તો ભાઈ કંપની બોલ છે.
કંપની ફોલ્ટ આવ્યો. શૈલેષજીને પાલાવાસનાથી હંગાતે લઈ લીધા હા, શૈલેષજી આવી ગયા. તો હવે ગેસ પુરાઈ અને થોડી હવા પુરાવાની, હવા પુરાઈને પછી આગળનો નજારો તમને બતાવું. તો મિત્રો મહેસાણા પહોંચી જઈએ તો નાગલપુર પુલ બનવાનું કામ ચાલુ થઈ ગયું મિત્રો.
કામ ચાલુ થઈ ગયું.
તો હવે ટ્રાફિકની સમસ્યા ઓછી થઈ, પણ એ પાછી બે વર્ષ પછી, હાલ નહીં.
થઈ જશે એટલે મતલબ બસ એક ગાડી ચાલુ થઈ જાય.
હા હા. તો મિત્રો નાગલપુરનો પુલ બનવાનું કામ ચાલુ કર્યું તો હવે હવે ટ્રાફિક બહુ થતું હતું એટલે નાગલપુરનું કામ ચાલુ થઈ ગયું પુલ બનવાનું. તો હજુ બે વર્ષ તો ટ્રાફિક થશે વધારે, પણ પછી શાંતિ થઈ જશે આપણે. કઈ એનર્જી ઓછી હે?
ના ના,
આગળ એક બે કેમ્પની મુલાકાત લીધા પછી એનર્જી બનશે.
બનશે બનશે.
બધા કેમ જ સરસ હતા.
કેમ
આજે કેમ્પની મુલાકાતો લેવાની હે એટલે એનર્જી પછી બનશે ગોવાજીના. એક બે કેમ્પની મુલાકાત લીધા પછી પછી બરાબર ચર્ચા થશે. તો મિત્રો ગાડી તો શૈલેષજીને ચલાવવા આપી હે, શૈલેષજી આયા તે મજા આવશે હવે વિડીયો ઉતારવાની. હવે મારે એક જ કોમ આગળ સીધું વિડીયો જ ઉતારવાનો, અને આમ તો ગાડી ચલાવવાની વિડીયો ઉતારવાનો બધું થોડી તકલીફ પડી જતી, ટ્રાફિકમાં તકલીફ પડતી હતી.
ટ્રાફિકમાં તકલીફ પડતી.
તો મિત્રો માનવ આશ્રમ રોડથી ચડી ગયા અમે વિસનગર વાળા રોડ ઉપર. તો અહીંયાથી પબ્લિક જે ચાલતી જાય એમનો તમને નજારો બતાવું મિત્રો. અહીંયાથી ચાલુ થાય પબ્લિક હેડવાનું અને બધા કેમ્પ અહીંયાથી ચાલુ થાય, તો તમને નજારો બતાવું મિત્રો, તો તમે નિહાળજો આરો નજારો. તો આ પહેલો રથ મળ્યો મિત્રો અમને, આટલા શરૂઆત ચાલુ થાય મિત્રો. અંબાજી પગપાળા રથ લઈને પહેલો રથ મળ્યો. જય અંબે. આગળનો નજારો બતાવું મિત્રો તમને, તો જોતા રહેજો મિત્રો.
પગપાળા પાછા.
અને એનું ટ્રેક્ટર છે.
હા, અને એના ટ્રેક્ટરમાં રથ અરે.
કાલ નહીં, લગભગ પાંચ સાડા પાંચે નીકળ્યો તો.
હમ વિસનગર પહોંચી જઈએ મિત્રો, વિસનગર શહેર.
પણ
તો મિત્રો ડ્રાઈવરમાં શૈલેષજી બેઠા, એમને કહી દીધું અગાઉ કે ઢોસાનો કેમ્પ આવે, ઢોકળો આવે, બાફેલું આવે, એ વધારે ને એ ખાસ બ્રેક કરવાની અને પ્રસાદ લઈને આગળ જ વધવાનું, પણ પ્રસાદ ખાસ લેવાની, બરોબર? એટલે કેમ્પ તમે ટાળતા નહીં કોઈ, બરોબર?
કશો વાંધો નહીં.
તો મિત્રો બન્યા રહેજો. જરૂર પડે તો મેડિકલથી ગોળીઓ લેવી,
ગોળી લઈ
જરૂર પડે તો થોડી,
ના જરૂર પડે એવું તો નથી અત્યારે અમે.
અત્યારે તો નહીં જરૂર પડે, પડે તો લઈ લઈએ. બે ત્રણ ગોળી લેવાની, એક પાચનની, એક ઝાડાની, અને એવું લાગે તો માથાની લેવી. ખાસ ઝાડાની અને પાચનની લેવાની, બરોબર?
હા
બબે બબે ગોળીઓ લઈ લઈએ. તો બનાવી રહેજો મિત્રો અમારા બ્લોગમાં. તો મિત્રો વિસનગરથી આવો તમે તો આગળ એક પુલનું કામ ચાલુ હતું, તો રસ્તો બંધ હતો રેલવે ફાટકવાળો, તો હવે એ ચાલુ થઈ ગયો.
રેલવે ફાટક.
તો તમે આવતા હોય તો અહીંયાથી આવવા દે. અત્યારે ફાટકનું કામ બંધ રાખ્યું રેલવેનું અને રસ્તો ખોલી દીધો હ. સ્પેશિયલ યાત્રાળુને જવા માટે જ રસ્તો ખોલ્યો. તો વિસનગર આવે તો આ રસ્તો ચાલુ થઈ ગયો, અહીંયાથી આવવા માટે તમને વિનંતી.
બજારમાં જવું ના.
બજારમાં જવું ના પડે, આમ બજારમાં ફરવાનું થાય નહીં, બે કિલોમીટર ત્રણ કિલોમીટર, હા સિટી ટ્રાફિકમાં જવાનું થાય, એટલે એના કારણે આ સારું કર્યું, ખોલી દીધો રસ્તો.
હા, સીટ હા, સિટીમાં ટ્રાફિકમાં ટ્રાફિક ના.
હો એ હું તમને બતાવી દઉં ફાટકે.
હમ
આરી આરી બોર્ડ આટલે કોમ ચાલુ હતું, આટલે રસ્તો બંધ હતો અને આરે પુલનું કોમ ચાલુ હતું.
હમ
આરીએ હું આના પહેલા અમે આવ્યા હતા ને એક વખત, અમે
હા, આપણે જતો તો
ધરોઈ ગયા હતા.
ધરોઈ ગયા હતા, તાણા અમે વહી પાછા વળ્યા હતા, વાત સાચી.
અરે
હા, આર્ય ફાટક રહી ને, તો આરે રસ્તો મિત્રો ફાટક વાળો હાલ ચાલુ કર્યો હ. તો તમે કોઈ વિસનગર આવતા હોય તો અહીંયાથી જ આવજો, આમ સિટીમાં ફરવાની કોઈ જરૂર નહીં ટ્રાફિકમાં.
ત્રણ.
તો મિત્રો આગળ કેમ્પ શૈલેષજી કે આવે એક મોટો કેમ્પ, તો એ કણ મહાપ્રસાદ ને સ્પેશિયલ મહાપ્રસાદ જ બનાવે, તો સ્પેશિયલ મહાપ્રસાદ જ બનાવે.
આમાં સ્પેશિયલમાં.
તો કેમ્પ તો તમને બતાવીશું રે મહાપ્રસાદ વાળો. સ્પેશિયલ પ્રસાદ લેવા જ નીકળ્યા છીએ, કોઈ કેમ્પ ટાળવાનો નહીં એવી ગણતરી નીકળ્યા છીએ. પણ અમુક ટાળવા પડે કે થોડી તકલીફ જેવું થાય, તીખું હોય એવું હોય તો થોડું ઓછું પેલે, પણ તમને તો કહીશું જ કે હોય તીખું હોય તો તીખાના શોખીન હોય તો પછી તમે કેમ્પે આવી શકો પ્રસાદ લેવા માટે હો સ્પેશિયલ.
અને બીજું કહેવાનું રહી ગયું, આપણે ખાલી હાથે નહીં આયા, આપણે બે ડબ્બા વિક્સના લાયા છીએ.
હમ
હા હા, તો બે ડબ્બા વિક્સની ગોળી લાયા છીએ, તો આગળ ભક્તોને આપણે સેવામાં લાયા છીએ, સેવા કરવા.
સેવા
આટલી જે ફૂલ નહીં તો ફૂલની પોખડી ગોવાજીએ સી ખાલી કે ખાલી હાથે ના જવાય અરવિંદ. તે પછી મૂકો હેડો તાન હારીએ લઈ લઈએ આપણે વિક્સની ગોળીઓ. એ હારી સી ખાલી હો ગોવાજી, આ વખતે સારું બોલ્યા થોડું. સી ખાલી મને તે હારી જ શીખ હાલતું રહેવાનું, મને મને ઓછી થોડી ખબર પડે યાર, ભૂલી જવાય ઉતાવળમાં, આવી ખબર ના હોય.
હા
તે વિક્સની ગોળી લીધી અને આગળ જઈને પછી ભક્તોને લાયા છીએ. ફૂલ લઈ તો ફૂલની પોખડી કહેવાય ને ગોવાજી,
હા, ફૂલની ફૂલની પોખડી હમણાં જે મળ્યું લાયા છીએ હવે પ્રસાદનું.
જે મળ્યું એ લાયા છીએ. તો જય માતાજીને, બન્યા રહેજો અમારા બ્લોકમાં મિત્રો. તો મિત્રો ભક્તોનો નજારો હવે જોવા મળશે તમને અહીંયાથી. હા
સીધા રસ્તા
બે હાલો. તો મિત્રો એક મિનરલ વોટરની પાણીની બોટલ લીધી છે, એક એક ઝેણી ચકડી ચાર ઘૂંટડોની. ઠાકોર સેનાનો કેમ્પ આવ્યો મિત્રો, તો તમે જોઈ શકો નજારો.
બોટ
આ ઠાકોર સેનાનો કેમ્પ હોય મિત્રો, બહુ સારો આરામ કરવા માટે સારી જગ્યા.
આરામ કરો.
આ ભાઈના બાજુમાં લાઈવ પ્રોગ્રામ માટેનું સ્ટેજ બનાવેલું હોય રાતે પ્રોગ્રામ માટે મિત્રો.
લાઈવ લાઈવ પ્રોગ્રામ રાત રાતે પ્રોગ્રામ.
અત્યારે અમે વહેલા નીકળ્યા હતા બપોરે, અત્યારે તો કેટલા વાગ્યા છે?
આ મેડિકલ મેડિકલ
હા, એના બાજુમાં મેડિકલ સ્ટોર. આ કેમ્પ ઉપર બધી સુવિધા છે મિત્રો, તો તમે અહીંયા લાભ લઈ શકો.
અરે બોલા
કોણ
ભાઈ લો આગળ સુધી લઈ જાઓ ને યાર, આ ભાઈ બહુ છે એટલા માટે ભૂકો રહ્યા ને
બે જાઓ એટલે બે. તો મિત્રો રસ્તામાં એક મિત્ર મળ્યા, તે થાકી ગયા કે શું થયું એમને?
થાકી ગયા ભાઈ.
કયું ગામ તમારું?
પેથાપુર.
પેથાપુરથી હેડીને આયા?
હા,
વોટ એના
પેથાપુરથી હેડીને આયા પગપાળા, અને રસ્તામાં થોડી તકલીફ થઈ ભાઈને, ભાઈને ઊંઘ આવી થોડી, તે તકલીફ પડી, થોડા બેહાર લીધા આગળ.
આ ભાઈ ઊંઘ આવી હતી, ઊંઘી ગયા. ખાઈ ખાઈને એટલે તો ભાઈ એક કિલોમીટર બે કિલોમીટર ના કપાય.
નાચ કપાય.
તો
હા મિત્ર, મોનતા મોનેલી કોઈ હેડવાની?
મોનતા તો કોઈ મોની નહીં, પણ કે આનો મતલબ આ તો અંબેમાની કોક લીલા પાર કરો કોક.
અંબેમાં દયા કરી દે તો.
હા, એ માટે અમે હેડીને જઈએ.
હા હા વાત સાચી.
આ બધા લોકો જાય હવે એનું, આ બધા આતરા જાય તો ચલો ને આપણે જઈએ.
હા
એવું
ના ના બરોબર બરોબર. પહેલી વાર હેડીને જો?
ના, મારો આવ્યું ચોથું વરસ.
ચોથું વર્ષ? હમ.
હા ભાઈ, ત્રણ ચાર નવા આયા.
એવું.
હા
એટલે બધા હેડે ના હોય, પહેલી વાર હેડતા હોય ને એટલે કદાચ એમના બિચારાને તકલીફ થોડી થાય યાર.
હા હા એ કહેવાનું
બધા સરખા ના હોય માણસ.
હમ
તમને અનુભવ છે, તમે ચાર વર્ષ આવેલા હોય એટલે તમને અનુભવ છે. પેલા પહેલી વાર માણસ આવતો હોય ને કયા ટાઈમે હેડવું, કયા ગ્રુપમાં જઈને હેડવું, કેટલો ટાઈમ
બધું ખ્યાલ આવી જાય ને યાર.
હમ થાક લાગી જ જાય.
રોકાવું.
તો મિત્રો, પહેલી વાર હેડીને આવતા હોય તો ધ્યાન રાખજો અને બધા હંગાત હંગાત હેડજો, થોડો આરામ કરતા કરતા ગ્રુપમાં રહેવાનું ને હંગાત હંગાત હેડવાનું,
હા, અને ગ્રુપમાં રહેવાનું જરૂરી છે.
એકબીજાનો સાથ નહીં છોડવાનો.
સાથ નહીં છોડવાનો. કહી દે, શું થયું તું તમારું?
એક
શું થયું? આ ભાઈ હંગાત કેવું બન્યું કયો?
સાથ છોડી દે તો અંબાજીમાં સમજી લો કે ખોવાઈ ગયા, મળો જ નહીં તમે પાછા.
હા, આ ભાઈને ભાઈ થાકી ગયા હતા અને ઊંઘી ગયા.
હા
ફોન ઉપર ફોન કર્યા પણ ફોન ઉપાડ્યો નહીં.
બસ આટલા,
હા ને,
બસ અહીંયા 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 બસ આ મળી ગયા જો.
બસ આટલા આટલો ઉતારો. મળી ગયા
હા, મળી ગયા મળી ગયા.
લે.
તો એમના પાર્ટનર મળી ગયા મિત્રોને.
હા, જય અંબેમાં.
એટલે ઉભું રાખ. હા, જય અંબે, જય અંબે.
અને તમારું અંબેમાં તમારું સારું કરશે.
હા,
ના ના યાર, આ બધું એમાં હું સેવા કરવા આવીએ તો સેવા કરવાની. જય અંબે.
આ દિવસ બસ ચલાવવાની થઈ.
તો મિત્રો, અમારી ટીમ જેવા જ લાગતા હતા એ સુલુ લુલુ
અરે અમને ઉલ્લુ બનાવે, ખાઈ ખાઈને આગળ જઈને કેમ્પ પર જઈને ઊંઘી જાય.
કઈ કઈ ને હું થાય
ભાઈ અમને કે સેવા કરો, આટલા સુધી લઈ જાઓ, આટલા સુધી લઈ જાઓ, બા બે જ હોય.
પાછા હેડવા આયા ને બેહી જઈએ. હા હા,
અમુક એવા આવા યાત્રિકો, શું કરવાનું કયો?
એવાય આવે, વાત સાચી. બધું મિક્સમાં હોય.
બધા સરખા નહીં આવતા, બધા ભક્તો આતા નહીં હોતા.
સાચી વાત. કોઈ સાચી સાચા નહીં હોતા,
કોઈ આતા દિલથી હેડ કોઈ.
પેલો મને હારો બે સ્પેશિયલ એમના ગીત લેવા આવ્યો બિચારો.
કોઈ સાચો હેડવા.
હે, હવે વખત તો બીજા હોય તો મૂકીને જતા જ રહેવાના.
હા, સાચી વાત. મૂકીને જતા રહે.
તો મિત્રો, જો વિસનગરથી આગળ જેમ જેમ આગળ હેડી વધીએ એમ પબ્લિક વધારે જોવા મળે છે.
એમ પબ્લિક વધારે જોવા મળે. હા, યાત્રાળુ વધારે જોવા મળે આગળ.
યાત્રા
જો ડાન્સર
હા, ડાન્સર ડાન્સર
ગોટા.
ગોટા તો ગોવાજી નહીં હેડે ને? બિલકુલ નહીં.
ના, બિલકુલ નહીં.
<laughs> ગોટા તો રેગ્યુલર વસ્તુ,
રેગ્યુલર હરરોજના.
રનિંગ વસ્તુ છે.
રનિંગ વસ્તુ હોય, કોઈ નવું વસ્તુ હોય તો હેડ.
હા, અરે આગળ આવે જ છે.
મિત્રો, એક કેમ્પ આવ્યો હતો તો દરવાજો બારી ખુલ્લી હતી, તો એમને ચાલુ ગાડીમાં પ્રસાદ આપી, ચવાણાનું પેકેટ આપ્યું.
તમારો પેકેજ.
તો ટેસ્ટ માર લઈએ પહેલા ગોવાજી, બરોબર ને? તો તીખું ના હોય તો જબ્બર જબ્બર. જોઈ શકો, સેવા કરવા વાળા તો આપણા ગુજરાતમાં જ પડ્યા, ખાલી ખાવા વાળાની કમી હ, અમારા જેવાની કમી હ. ને ગોવાજી?
સાચી વાત. સેવા સેવા તો સેવા ના પેલું
લે
સેવાને દોન તો બહુ મળે ગુજરાતમાં,
હા,
ખાવા વાળા ઓછા માણસો છે. સુંઢિયા પકડી ગયા છે.
સુંઢિયા. હા, તો મિત્રો સુંઢિયા પહોંચી જઈએ. સુંઢિયાથી કેમ્પ થોડા વધારે ચાલુ થાય, બધી ક્વોલિટીના અને વધારે. તો તમે લાભ આ આ સુંઢિયાથી તમે સારો લાભ લઈ શકો. વાને
લાઈવ લાઈવ ગોટા
તો મિત્રો અહીંયા લાઈવ ગોટા હોય છે, તમે જોઈ શકો. લાઈવ ગોટાનો કેમ્પ હતો મિત્રો. જય અંબે જય અંબે.
કઢી સાથે
કઢી સાથે, એમની હુના હુના નહીં, કઢી સાથે.
વિક્સની ગોળીઓ લાયા, પણ ભાઈ કોઈ કિંમત જ નહીં.
તો મિત્રો વેચવા માટે વિક્સની ગોળી લાયા હતા, પણ આ હોય જે આગળના કેમ્પ જોઈએ અને જે નજારો જોઈએ અને કેમ્પો હરેક આઈટમ, કોઈ એવી આઈટમ નહીં કે હોય પ્રસાદના રૂપે કે સેવકો એટલા બધા હા કે હરેક વસ્તુ પ્રસાદમાં.
પાણી મને
તો ગોવાજી હવે એમ કહે કે આ ગોળી તો કોણ હાથમાં પકડશે? તો આ વિક્સની ગોળીની જગ્યાએ કઈ ગોળી લાવવાની હતી?
હાથમાં
હાજમોલા લાયા હોય પાચન નહીં તો કોક લ્યો એમ કે ગોવાજી. પણ જોઈએ તો લઈ લે પ્રસાદ તો યાર, ગમે તે આપો લઈ લેવો.
લઈ લેવા લઈ લે.
તો આગળ વેચીએ વિક્સની ગોળી. વિક્સ કી ગોળી લો, ખસ દૂર કરો, એવું કઈ ને વેચવી પડશે તારે જશે યાર એ વિક્સની ગોળી, બરોબર ને શૈલેષજી?
ખસ.
હમ.
તો શૈલેષજી મજા આવી ને? મજા આવે ને?
હા હા, એક નંબર.
આપણે તો ના હોય તો હજુ કાલે આવીશું.
હા, જો કેરોનો પ્રસાદ.
ગોવાજી કાલ આવવું પાછું?
હા હા
કેળો, હા જો કેળો. આ વિક્સની ગોળીનું શું આવે જોજો.
હા, કેળો ડઝને ડઝન વેકાયા.
હા,
નિહાળીઓના હાથમાં ચાર લાખ પાંચ કેળો.
ચચાર ને પાંચ પાંચ કેળો આ પકડાવી. ખવડાવવા વાળા બહુ, જેટલું ખાવું હોય એટલું હાલે. આટલે ચાલુ થાય કેમ્પો, જેટલું ખાવું હોય એટલું. પબ્લિક ખાઈ ખાઈને, આપણે માણસ ખાઈ ખાઈને કેટલું ખાય.
જમવા હાથેનું છે બોલો.
બહુ સેવા ભાવિક બહુ હોય ગુજરાતમાં. માતાજી એમને સારા આશીર્વાદ આલે એવી
પાંચસો મીટર જતા નહીં કેમ્પ આવે.
નંબર વન આવે અંબાજી મારો મેળો.
આપણી આશા. કેવું?
પાંચસો મીટર જતો નહીં કેમ્પ આવે.
હા, પાંચસો મીટર વહી થોડું પૂરું ના પોકે કેમ્પ આવે, બીજો કેમ્પ પાંચસો પાંચસો મીટર કેમ્પ.
પૂરું નહીં પહોંચતું કેમ્પ કેમ્પ કેમ્પ.
તો સેવા કરવા વાળા સેવકો બહુ હ, તો એમને લાભ લેવા વાળી પબ્લિક ઓછી પડે આપણી, એવું થયું.
લાભ લેવા વાળા બહુ છે.
તો સેવા કરવા વાળાને ભગવાન માતાજી ખૂબ આલે એવા અમારા તરફથી એવી આશા હ, ભગવાન માતાજીની પ્રાર્થના હ. એમને પણ ભગવાન માતાજી સારું કરે તો ભક્તો આ રીતના આ રીતના દર વર્ષે લાભ લેતા રહી. શું કેવું ગોવાજી?
સાચી વાત.
જોઈ શકો બીજો કેમ્પ આવ્યો અહીંયા, ચવાણું, ગોઠિયા, કોઈ આઈટમ બાકી નહીં હજુ તો. આગળ તમે જોવો, હું બતાવું આગળ તો ના પૂછો વાત. ઢોસા, ઇડલી સંભાર. હા ગોવાજી, શૈલેષજી,
વસાઈ સંભાર,
હા,
ઢોસા, ઇડલી સંભાર, પરસાદી લેવાની, બટાકાવાળા, બધું બધું.
બટાકા વડા,
તો મિત્રો વિડીયોને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને, એટલો સપોર્ટ કરજો મિત્રો, એક ગુજરાતી સમજીને.
ખમણનો ક્લેમ્પ આવ્યો.
હા, તો બીજો કેમ્પ આવ્યો, ખમણ, ખમણ ઢોકળા.
કમળ.
તો બન્યા રહેજો મિત્રો બ્લોકમાં, આગળનો નજારો તમને બતાવતા રહીએ. વિડીયો થોડો લાંબો થશે પણ જોવાનો પૂરેપૂરો જોજો, મજા આવશે જોવાની. અમે ખાતા ખાતા જ જઈએ, ખોટું બોલવાનું આવતું જ નહીં. આ ધજા અંબાજીમાં એ લઈને જઈ મિત્રો, જુઓ. જય અંબે. તો મિત્રો જોઈ શકો કલોલનો કેમ્પ, રાતે લાઈવ પ્રોગ્રામ હોય અહીંયા.
હા,
આટલે તો બધા આગળ કેમ્પ હોય, રાતે લાઈવ પ્રોગ્રામ જ હોય. હે શૈલેષજી?
હમ હમ લાઈવ
તો રાતે બહુ ટ્રાફિક રહેતું છે ને
ઠંડા ઠંડાનો હેડો વધારે.
રસ્તા ઉપર પબ્લિક સેવા કરવા માટે ગાડીમાં એ બધું લઈને આવી. આ બીજો કેમ્પ આવ્યો મિત્રો, તો ઢોસા, ઢોસાનો કેમ્પ આવ્યો મિત્રો.
ઢોસા, મસાલા ઢોસા
તો મિત્રો જેની અમે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા ઢોસાનો કેમ્પ, એ કેમ્પ હવે અમને મળી ગયો છે. તો અમે અહીંયા ઢોસા ખાઈને જ જવાના છીએ મિત્રો. તો તમને પણ બતાવીએ ઢોસાનો કેમ્પ. તો બનાવી રહેજો મિત્રો, લાઈવ ઢોસા ચાલુ હ.
લાઈવ ઓર્કેસ્ટ્રા ચાલુ.
તો આપણે ઢોસાના બહુ શોખીન છીએ ખાવાના, અને લાઈવ પ્રોગ્રામ પણ ચાલુ મિત્રો. તો ત્યાંનો પણ તમને થોડો નજારો બતાવી દઉં, ચાલુ રાખજો.
બતાવો
આ જોઈ લો,
લાઈવ.
તો લાઈવ પ્રોગ્રામ તો લગભગ નહીં, પણ ટેપ ઉપર ડાન્સ કરે ભાઈ.
ઝાડ બનાવ્યું.
તમારી હા હા
બોલાવાળા બે શબ્દો.
ઢોસા. તો મિત્રો ઢોસા ખાવા માટે લાઈનમાં ઊભું રહેવું પડશે. Waiting waiting line. Dosa ખાવા પડશે ને? ખાવા પડશે. કયા ગોમનો કેમ્પ કહેવાય કાકા?
ગાંધીનગર.
ગાંધીનગર. ચાલો ખેરાલુ રોડ, ખેરાલુ રોડ. શૈલેજી આ બાજુ આવો, પેલી ચટણી લઈ લો, ચટણી લઈ લો, ચટણી.
અહીંથી જવા
તો મિત્રો ઢોસો લઈ લીધો મીએ, શૈલેષજીએ, ગોવાજીએ. ગોવાજી ઓકે, થોડી સાઈઝ ને એની હે, પણ જોઈએ બીજો રાઉન્ડ.
હા, ઓકે ઓકે.
જબ્બા જબ્બા
એટલે આ કેટલું
સાઈઝ થોડી નેની હે ઢોસાની, ઓછો પડે તો બીજો રાઉન્ડ જઈએ, બરોબર? કેવો ઢોસો જણાવો ખાઈને.
ઢોસો મજબૂત બનાયા યાર, મજબૂત મજબૂત.
મજબૂત હ. બીજો રાઉન્ડ જવું
જવું
જવું ને બીજો રાઉન્ડ?
મારે નહીં આપવું, તમે જવું તો
ચમ
આટલું બહુ થઈ ગયું બધા.
તો ગોવાજી ના પાડે બીજો ઢોસો ખાવાની? તો કેમેરો ચાલુ એટલે જ ના પાડે ખું હમણાં ખબર.
હા,
હા,
બસ આપણું આવી રહ્યું.
આપણે તો બીજો જોશે.
લાઈન જોજે
તો મિત્રો બને રહેજો, આગળના કેમ્પનો નજારો બતાવું તમને. જય અંબે.
મિત્રો, આપણો કોઠો પૂરો.
એવું એવું બીજું કોણ ચલી તમારે જેવું હોય તો કયો.
ઢોસામાં આપણો કોઠો પૂરો.
બરોબર.
હા ઓકે. તો મિત્રો ઢોસો સારો લાગ્યો, પણ સાઈઝ થોડી નાની હે અને ઢોસામાં ટ્રાફિક બહુ હ, લાઈન બહુ લાગી હે, જબરજસ્ત લોબી લાગી હે. તે શૈલેષજી હવે એમ કહી કે આગળ હશે બીજા ઢોસા, પણ હાલ ભૂખ લાગી એનું એ તો આગળ તો ખાઈશું તાર ખાઈ. તો જોઈએ હવે કેવું થાય, મોકો મળે તો ખાઈ લઈએ બીજો, નકર પછી આગળ જઈએ. વચ્ચે તો પ્યાય નહીં, હરેકના બધાને ભૂખ તો લાગી જ હોય યાર. શું કેવું, વચ્ચે ના પ્યાય.
દરેક લોકો લાઈનમાં ઊભો અહીંયા.
હા, તમે જોઈ શકો આ ઢોસો એક એક ખાઈને આયા અને બીજો લઈને આયા હંગાત. ચમ કે ઈકન ટેપ વાગતું હતું અને ટ્રાફિક બહુ ઢોસા એટલે ઢોસા તો બધાને બહુ ભાવે, મને બહુ ભાવે છે. હું બીજો એક લઈને આવ્યો, આ ગાડીમાં લઈને આવ્યો અને ખાવું તો તમારા પણ ખાવા હોય તો તમે કાલનો દિવસ છે હજુ આવી જજો. આગળ હું આવે એ પણ તમને બતાવું, બીજા કેમ્પ આવે એ હું નાસ્તો હું એ બધું જે નાસ્તો કરીએ તમને બતાવતા રહીશું. અને લાઈક કરતા જજો વિડીયોને અને વિડીયો જોતા રહેજો. ઓકે.
ઢોસો એક નંબર હે ને? ઢોસો એક નંબર હે?
હા, ઢોસો એક નંબર હો મિત્રો, વાત જ થાય નહીં ઢોસાની. ગરમ ગરમ આલે આવતા ને આવતા જબ્બા જબ્બા.
લાઈવ લાઈવ ને
તો મિત્રો આ કેમ્પ, આ આ મહાપ્રસાદનો કેમ્પ જે તમને વાત કરી હતી રોડ વચ્ચે બોધા, એ આ કેમ્પ આવી ગયો.
મહાપ્રસાદ
હું તમને બતાવું એનો નજારો જોઈ શકો. આ મહાપ્રસાદનું કેમ્પ જે રોડની વચ્ચે વચ બોધ, રોડના ઉપર જ બોધવામાં આવે. બહુ મસ્ત કેમ્પ બોધ આ કેમ્પ. આરોનું ઠંડુ પાણી મિત્રો, બરફ વગરનું જોઈ શકો તમે.
બરાબર વગરનો.
ગોવાજી પથરી ના થાય,
વાત
પથરી ના થાય. ખેરાલુ, હા તો મિત્રો ખેરાલુ પોકી ગયા અમે, ખેરાલુ આવી ગયા.
આવી ગયા.
આ ખેરાલુ ચોકડી આવી જાય મિત્રો, આ ખેરાલુ ચોકડી આવી જાય મિત્રો, જોઈ શકો તમે. કેટલા વાગ્યાનો ટાઈમ થયો સાહેબ? જોજો,
છ.
છ વાગી ગયા.
અમે છ હોય. હા.
તો મિત્રો છ વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે અને અમે ખેરાલુ પહોંચી ગયા છીએ. તો હવે અંધારું થઈ જશે તો રાતનો પણ નજારો તમને બતાવીશું, તો બન્યા રહેજો તમે અમારા બ્લોકમાં. અને તો મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, એટલો સપોર્ટ કરજો. અને આ બધું બતાવવું તમને, આ બધા નજારા તમને બતાવવા માટે સ્પેશિયલ ટાઈમ કાઢી અને આવવું પડે, તો એટલી દયા કરી અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, એવી આશા રાખું તમારી પાસે. અંબાજીમાં તમારા બધાના કામ મનોકામના પૂરી કરે એવી પ્રાર્થના કરું છું હું અંબાજી માને. તો જય અંબે મિત્રો. શૈલેષજી ઓકે.